નમસ્કાર ખેડૂત મિત્રો, ઘણા ખેડૂત ભાઈઓને એમ થાય છે કે આ એવરગોલ છે તો કે આ એવરગોલ છે શું? તો એવરગોલ એ આપણી જાણીતી વિશ્વ પ્રસિદ્ધ બાયર કંપનીની બીજ માવજતની દવા છે, જે મગફળી તથા સોયાબીનના બિયારણમાં પટ મારવામાં વપરાય છે. ખેડૂત મિત્રો, એવરગોલ શા માટે બીજ માવજતમાં વાપરવું જોઈએ? તો કે આજના સમયમાં પટ મારવો તે ઉત્પાદન વધારવાની મહત્વની કડી છે, કેમ કે મગફળીમાં 60થી 70% નુકસાન ફૂગના રોગોથી થાય છે, જે બીજજન્ય હોઈ શકે છે અથવા જમીનજન્ય પણ હોઈ શકે છે. હા, તો ખેડૂત મિત્રો, આ એવરગોલ છે એ કઈ રીતે વાપરવું આપણે એને? તો મિત્રો, 20 કિલો મગફળીના બિયારણમાં ફક્ત 20 મિલી જ વાપરવાનું, મતલબ 1 કિલો બીજમાં ફક્ત 1 મિલી જ એવરગોલ. ખેડૂત મિત્રો, હવે આપણે એવરગોલના ફાયદાઓ જોઈએ તો ઘણા ખેડૂતોનો ગયા વર્ષનો વાપરવાનો અનુભવ છે, તેમ છતાં તમને રૂબરૂ નજર સામે બતાવું છું કે ઝડપી અને એક સરખો ઉગાવો જોવા મળે છે, મજબૂત ગાંજો, એક સરખા સ્વસ્થ અને તંદુરસ્ત છોડ, સુરક્ષિત બીજ હોવાથી છોડની સંખ્યામાં વધારો થાય છે અને એવરગોલથી મૂળનો વિકાસ સારામાં સારો થાય છે, એટલે તેમાં મૂળ ગંડિકાનું પ્રમાણ વધે છે, જેથી ડાળીઓની સંખ્યા અને સૂયા બેસવાનું પ્રમાણ વધે છે. મતલબ એવરગોલ એટલે બીજ ઉપચારથી મગફળીની સ્વસ્થ શરૂઆત, સ્વસ્થ શરૂઆતથી શ્રેષ્ઠ ઉત્પાદન. આથી જ કહેવાય છે કે એવરગોલથી બીજ રહે ફિટ, પાક ઉગે ફાસ્ટ અને ખેડૂત આવે ફર્સ્ટ. આભાર.